તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના રાજપુર ગામ પાસે મોટી દુર્ઘટનાનું જોખમ ઊભું થયું છે. ગામ નજીક આવેલ નદી ઉપરનો પુલ હવે ખતરામાં છે, કારણ કે પુલનો મધ્યભાગનો પિલર બેસી ગયો છે. લોકોમાં ભયનો માહોલ છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે છેલ્લા ઘણા સમયથી પુલમાં તિરાડો દેખાતી હતી, પરંતુ તંત્રએ યોગ્ય કાર્યવાહી નહીં કરતા હવે પુલની સ્થિતિ વધુ નાજુક બની છે. નદીના પ્રવાહમાં મોટા પ્રમાણમાં લાકડીઓ અને કચરો ફસાઈ જવાથી પાણીનો પ્રવાહ અવરોધિત થઈ રહ્યો છે. જો આગામી દિવસોમાં ભારે વરસાદ થાય તો પુલ તૂટી પડવાનો ગંભીર ખતરો છે. આ પુલ પરથી આસપાસના અનેક ગામડાના લોકો દૈનિક અવરજવર કરે છે. લોકો તંત્ર પાસે તાત્કાલિક મરામત કરવાની માંગણી કરી રહ્યા છે. તંત્રે સમયસર યોગ્ય પગલાં ન ભરે તો કોઈ મોટી જાનહાનિ થવાની સંપૂર્ણ સંભાવના છે. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથે નીતિન વસાવે, તાપી.